નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવા વીડિયો સાથે. મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરવાનું છે આંગણવાડી કાર્યકરના કાર્યો તેમજ ફરજો વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાત સરકાર અંતર્ગત મહિલા અને બાળ વિકાસ જે વિભાગ છે તેના અંતર્ગત જે ઠરાવ થયેલો છે મિત્રો, પચીસ અગિયાર બે હજાર ઓગણીસ અંતર્ગત જે આંગણવાડી કાર્યકરનો જે વિવિધ જે સેવા અંતર્ગત તેની કાર્યો અને ફરજો બાબત. તો મિત્રો, આના વિશે આપણે વાત કરશું વિડીયોમાં. તમે જોઈ શકો છો મિત્રો, આંગણવાડી કાર્યકરે પોતાના કાર્યક્ષેત્રમાં તથા જરૂર જણાય ત્યારે અન્ય વિસ્તારમાં સંકલિત બાળ વિકાસ યોજના હેઠળની જે icds સર્વિસ છે મિત્રો, તે સેવાઓ પૂરી પાડવાની રહેશે. તેમજ તદુપરાંત કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા વખતો વખત જે પાડવામાં આવતી જે બહાર પાડવામાં આવતી સૂચનાઓ અનુસાર અન્ય સેવાઓ અને યોજનાઓ સાથે સંકલનની કામગીરી પણ કરવાની રહેશે. આંગણવાડી કાર્યકરના કાર્યો અને ફરજોમાં નીચેની બાબતોનો સમાવેશ થાય છે. જોશું આપણે સ્ટેપ બાય સ્ટેપ. તમે જોઈ શકો છો મિત્રો, આંગણવાડી કેન્દ્ર નિર્ધારિત સમય મુજબ કાર્યરત રાખવાનું રહેશે. મિત્રો, આંગણવાડી કાર્યકરે સૂચના મુજબ પોતાના કાર્યક્ષેત્રોનો સર્વે કરવાનો રહેશે અને તેમાં નવી બાબતોની નોંધ લઈ તે મુજબ રેકોર્ડ નિયમિતપણે અદ્યતન રાખવાનું રહેશે. પોતાના કાર્યક્ષેત્રના બાળકોને આરોગ્ય, પોષણની સેવાઓ પૂરી પાડવી તેમજ તમામ બાળકોના વૃદ્ધિ તેમજ વિકાસની દેખરેખ રાખવી. મધ્યમ કુપોષિત, અતિ કુપોષિત તેમજ તબીબી સેવાની જરૂરિયાતવાળા બાળકોને ઓળખવા અને તેઓના સંદર્ભે સેવાઓ પૂરી પાડવાની રહેશે. સંદર્ભ સેવા લીધા બાદ પણ આંગણવાડી કેન્દ્રમાં નિયમિત જે પૂરક પોષણ હોય છે મિત્રો, તેમજ અન્ય સેવાઓનો લાભ મેળવે તે સુનિશ્ચિત કરવાનું રહેશે. વૃદ્ધિ દેખરેખ, જેમાં જીરોથી ત્રણ વર્ષના તમામ બાળકોનું દર માસે વજન કરવાનું રહેશે તેમજ કુપોષિત બાળકોને ઓળખવાની નિર્ણાયક પ્રવૃત્તિ પણ કરવાની રહેશે. મમતા કાર્ડ તથા દરેક બાળકોની વ્યક્તિગત વૃદ્ધિની ગતિને માપવા માટે વૃદ્ધિ આલેખ પણ નિભાવવાનો રહેશે. ઓછું વજન ધરાવતા બાળકોની વિશેષ સાર સંભાળ રાખવી તથા મધ્યમ તેમજ અતિ ગંભીર ઓછું વજન ધરાવનાર બાળકો પૈકી મેડિકલ કોમ્પ્લિકેશન ધરાવતા જે બાળકો છે તેને ઓળખીને સીએમટીસી તેમજ એનઆરસી ખાતે રિફર કરવાની કામગીરી આંગણવાડી કાર્યકર દ્વારા કરવાની રહેશે. સીએમટીસી તેમજ એનઆરસી ખાતે પુનર્વસન કરાયેલ બાળકોની દર પંદર દિવસે ચાર ફોલોઅપ મુલાકાત લેવાની તેમજ કામગીરી કરવાની રહેશે તથા સદર બાળકો આંગણવાડી કેન્દ્રમાં નિયમિત પૂરક આહાર લે તે સુનિશ્ચિત કરવાનું રહેશે, એવી કામગીરી કાર્યકર દ્વારા કરવાની રહેશે. એએનએમ તેમજ આશા કાર્યકરની જે સહાયથી રસીકરણ, પ્રસૂતિ પૂર્વ અને પ્રસૂતિ પશ્ચાત તપાસ, એએનસી તેમજ પીએનસી, પૂરક સૂક્ષ્મ પોષક તત્વો તેમજ ડીવોર્મિંગ સંદર્ભ સેવાઓ વગેરે સેવાઓ પૂરી પાડવાની રહેશે. તેમજ આરોગ્ય, પોષણ, સ્વચ્છતા, શિક્ષણ વિષયક માસિક પ્રવૃત્તિ હાથ ધરવાની રહેશે.
ગ્રામ સંજીવની સમિતિ એટલે કે વીએચએનએસસીની જે ગ્રામ્ય કક્ષાએ બેઠકમાં હાજરી આપવાની રહેશે. આંગણવાડીના લાભાર્થીઓની આગલા ત્રણ દિવસની સરેરાશ હાજરીને આધારે તેડાગરને દૈનિક રાશન કાઢી આપવાનું રહેશે. પૂર્વ નિર્ધારિત સમયપત્રક મુજબ ત્રણથી છ વર્ષના બાળકોને સવાર તથા બપોરના પૂરક આહાર આપવાની કામગીરી કરવાની રહેશે. આંગણવાડી કેન્દ્રમાં ખાદ્ય સામગ્રીની જે સુરક્ષા તેમજ સ્વચ્છતાના નિયમોને અનુસરવાના રહેશે. એટલે કે મિત્રો, જે આંગણવાડી કેન્દ્રમાં જે વિવિધ ટીએચઆર તેમજ એમએમવાયનો જે જથ્થો આપવામાં આવે છે તેની સુરક્ષા તેમજ સ્વચ્છતાના નિયમો અનુસરવાના રહેશે. અઠવાડિયામાં ઓછામાં ઓછા ત્રણ દિવસ ગૃહ મુલાકાત લેવાની રહેશે, હોમ વિઝિટ. ગૃહ મુલાકાત દરમિયાન ખાસ કરીને ત્રણ વર્ષથી નીચેના બાળકો હોય, જોખમી સગર્ભાઓ હોય, ધાત્રી માતાઓ વગેરેની મુલાકાત ખાસ લેવાની રહેશે. સગર્ભા જે સ્ત્રીઓ હોય છે મિત્રો, તેને સ્તનપાનની પહેલી શરૂઆત વખતે વિશિષ્ટ સ્તનપાન વિશે તેમજ ધાત્રી માતાઓને બાળકોના જે જન્મના છ માસ પછી યોગ્ય ઉપરી આહાર વિશે તમામ જરૂરી માર્ગદર્શન આપવાનું કાર્ય આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા કરવાનું રહેશે. આંગણવાડીની સેવાઓના અસરકારક અમલીકરણ માટે ગૃહ મુલાકાત, મીટિંગ તેમજ વિવિધ કાર્યક્રમોની ઉજવણી વગેરે દ્વારા લોકસંપર્ક કરવાનો રહેશે અને લોક ભાગીદારી મેળવવાની રહેશે. લોકોની ભાગીદારી સુનિશ્ચિત કરવાના હેતુથી વિશેષ દિવસોની ઉજવણી કરવાની રહેશે, જેમાં તમે જોઈ શકો છો ચાર મંગળ દિવસ, જેમાં પ્રથમ મંગળવાર એટલે કે સુપોષણ સંવાદ કરવાનો રહેશે, બીજો મંગળવાર એટલે કે બાળ તુલા કરવાનું રહેશે, ત્રીજો મંગળવાર એટલે કે અન્નપ્રાશન અને બાળ દિવસ તરીકે, તેમજ ચોથો મંગળવાર અન્ન વિતરણ અને પૂર્ણા દિવસ, આવા વિશેષ દિવસોની ઉજવણી કરવાની રહેશે. મિત્રો, આંગણવાડી કેન્દ્રમાં નિર્ધારિત કરેલ દિવસે મમતા દિવસની ઉજવણી પણ કરવાની રહેશે. દરેક બાળકના પ્રારંભિક વિકાસના સીમાચિહ્નોનું નિરીક્ષણ કરવા માટે પ્રારંભિક વિકાસ પર ગૃહ મુલાકાત દરમિયાન માર્ગદર્શન પણ આપવાનું રહેશે. તેમજ વિકલાંગ બાળકો અથવા વિલંબિત વિકાસવાળા બાળકોની ઓળખ કરવી તથા તેઓને આરોગ્ય સ્ક્રીનિંગ માટે રિફર કરવાની સેવાઓ વગેરે તાત્કાલિક પૂરી પાડવાની રહેશે. ત્રણથી છ વર્ષના બાળકોને પ્રી સ્કૂલ સમયપત્રક અનુસાર પ્રી સ્કૂલની કીટ ઉપયોગ કરીને પૂર્વ પ્રાથમિક જે શિક્ષણની પ્રવૃત્તિ કરાવવાની રહેશે. આંગણવાડી કેન્દ્રમાં બાળકોને આનંદદાયક શૈક્ષણિક વાતાવરણ પૂરું પાડીને તેઓનું વિકાસ વિકાસનું મારી વિકાસ યાત્રામાં પુસ્તિકામાં મૂલ્યાંકન કહેવાનું રહેશે. મિત્રો, જે આંગણવાડી કેન્દ્ર અંતર્ગત જે મારી વિકાસ યાત્રાનું જે પુસ્તિકા આપવામાં આવે છે મિત્રો, તેમાં જે મારી વિકાસ યાત્રા અંતર્ગત જે પ્રી સ્કૂલ એક્ટિવિટી મિત્રો વગેરે જે છે તેનું મૂલ્યાંકનનું કાર્ય આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા કરવાનું રહેશે.
પ્રાથમિક શાળામાં પ્રવેશ પામનાર આંગણવાડીના બાળકોને બાળ વિકાસ યોજના અધિકારી દ્વારા ઇસ્યુ થયેલ પૂર્વ પ્રાથમિક શિક્ષણનું પ્રમાણપત્ર આપવાનું રહેશે. પોતાની આંગણવાડીના કાર્યક્ષેત્રમાં કુપોષણ તથા આરોગ્યની સ્થિતિ સુધારવા માટે સંબંધિત અન્ય વિભાગ જેવા કે આરોગ્ય છે, પંચાયત વિભાગ છે તેમજ પાણી પુરવઠા વિભાગ સાથે સંકલન રહી કરી અને કામગીરી કરવાની રહેશે. આંગણવાડી પ્રોત્સાહન સમિતિની નિયમિત બેઠક બોલાવવાની રહેશે મિત્રો. સરકારશ્રી દ્વારા પૂરી પાડવામાં આવતી તેમજ લોક ભાગીદારીથી મેળવેલ સાધન સામગ્રીની જાળવણી તેમજ યોગ્ય નિયમન કરવાનું રહેશે. એટલે કે મિત્રો, જે સરકારશ્રી દ્વારા તેમજ જે મહિલા અને બાળ વિકાસ જે વિભાગ છે મિત્રો, તેના અંતર્ગત જે સામગ્રી આપવામાં આવે છે, સાધન સામગ્રી, તેની યોગ્ય જાળવણી તેમજ યોગ્ય નિભાવ કરવાનો રહેશે. icds પ્લેટફોર્મ દ્વારા પૂરી પડાતી સેવાઓ જેવી કે જે સેગ પૂર્ણા છે, પીએમવીવીવાય છે, ડબલ્યુઆઈએફએસ છે, રાષ્ટ્રીય બાલ સ્વાસ્થ્ય કાર્યક્રમ એટલે કે આરબીએસકે છે, ક્રેચ છે, દૂધ સંજીવની યોજનાઓ છે, પોષણ સુધા વગેરે યોજનાઓનું અમલીકરણ તેમજ સંકલન કરવાનું રહેશે. તેમજ આંગણવાડી કેન્દ્રના બાળકોની આધાર નોંધણીની કામગીરી કરવાની રહેશે તથા અન્ય લાભાર્થીઓના આધાર કાર્ડ નંબરની સંબંધિત રજિસ્ટર તથા ઓનલાઈન વિવિધ પોર્ટલ પર નોંધણી કરવાની રહેશે. મિત્રો, તમને ખ્યાલ હશે કે આંગણવાડી અંતર્ગત જે વિવિધ પોર્ટલ હોય છે મિત્રો, વિવિધ એપ્લિકેશનમાં જે વિવિધ રજિસ્ટરની માહિતી તેમજ વિવિધ ઓનલાઈન માહિતીની કામગીરી પણ આંગણવાડી બહેનો દ્વારા, કાર્યકર બહેનો દ્વારા કરવાની રહેશે. સેવાઓને લગતી જે તમામ અહેવાલ, રજિસ્ટર, દસ્તાવેજો તે નિભાવવાના રહેશે તેમજ નિયત સમય સુધી સાચવવાના પણ રહેશે. ખાદ્ય સામગ્રીની વિગતો છે, ટીએચઆર છે મિત્રો, એમએમવાયની જે માહિતી છે તેમજ લાભાર્થીઓની વિગતો એટલે કે જે સગર્ભા ધાત્રી માતા છે, પૂર્ણા જે કિશોરીઓ છે તેની વિગતો, માતા મૃત્યુ તેમજ બાળ મૃત્યુ, બાળ જન્મ તેમજ જન્મ મરણની નોંધ વગેરે કામગીરી દર માસે કરવાની રહેશે મિત્રો. નિયમિતપણે કરવાની રહેશે આ માહિતી. નિયત થયા મુજબના માસિક તેમજ વાર્ષિક અહેવાલ ભરવાના રહેશે. આંગણવાડી કાર્યકર તરીકે પસંદગી થયેથી નિયત તાલીમો ફરજિયાત પૂર્ણ કરવાની રહેશે. તમને ખ્યાલ હશે મિત્રો, ફ્રેશર જે તાલીમ આવે છે, જોબ તાલીમ હોય છે મિત્રો, વાનગી અંતર્ગત જે બનાવવાની જે તાલીમ હોય છે, આવી વિવિધ જે તાલીમોનું જે આયોજન થાય છે મહિલા અને બાળ વિકાસ જે વિભાગ દ્વારા, તે તમારે ફરજિયાતપણે પૂર્ણ કરવાની રહેશે તેમજ લેવાની પણ રહેશે. મુખ્ય સેવિકા, બાળ વિકાસ યોજના અધિકારી, પ્રોગ્રામ અધિકારી, પ્રાદેશિક નાયબ નિયામક તેમજ સંકલિત બાળ વિકાસ યોજનાની રાજ્ય કચેરી દ્વારા સોંપવામાં આવતી યોજનાઓને લગતી તમામ કામગીરી કરવાની રહેશે.
સરકારશ્રીની જે કક્ષાએથી આ કાર્યો તેમજ ફરજોમાં જરૂર જણાય ત્યારે ફેરફાર પણ કરવામાં આવશે. તો મિત્રો, આ હતા જે અઠ્યાવીસ જે મુદ્દાઓ અંતર્ગત જે આંગણવાડી કાર્યકર બહેનો છે મિત્રો, તેની જે કાર્ય તેમજ ફરજો શું શું હશે તેની માહિતી તમે જોઈ શકો છો મિત્રો. સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવી છે. જે આંગણવાડી કાર્યકર બહેનો હોય છે તેને કઈ કઈ કાર્યો તેમજ કઈ કઈ ફરજો હોય છે, તેની શું શું કાર્યો કરવાના રહેશે તેના અંતર્ગત અહીંયા સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. વધુ માહિતી માટે તમે જે મહિલા અને બાળ વિકાસ જે વિભાગ છે મિત્રો ગુજરાત સરકારનું છે, તેના જે વેબસાઇટ પરથી વધુ માહિતી માટે તમે જઈ શકો છો. તેમજ આ જે યોજના અંતર્ગત જે પરિપત્ર, જે ઠરાવ છે મિત્રો, જે ઠરાવ છે તે તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈ અને તમે ડાઉનલોડ કરી શકો છો. તમે જોઈ શકો છો મિત્રો, જે icds વિભાગ અંતર્ગત જે આ ઠરાવ થયેલો છે મિત્રો, તે ઠરાવ તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈ અને ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.